અરે મારી પાસે સબૂત છે. તમે એક કામ કરો, દાદા રેવા દો, દાદાને રેવા દો. તમારી ન્યૂઝ ચેનલમાં તમે મને બોલાવો, તમ તારે મારી પાસે પ્રૂફ લઈને આવીશ તમ તારે.
જય સુરાપુરા દાદા. કમલેશ જાદવને વાત કહી દઉં કે તમે જે પડકાર આપ્યો છે,
જો મારી આબરૂની વાત આવે ભાઈ, એ તપસ્યા જોઈએ. કોક એમ કે અમે ભુવા આવું કરે નહીં માનતા ભાઈ, તો ભાઈ તમે ક્યાં નાખી ગયા છો એ?
સૌથી પહેલાં તો મિત્રો તમે ભોળાદના ભાલના બાપુને માનતા હોય તો કમેન્ટમાં મિત્રો જય સુરાપુરા દાદા લખવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો એક ભાઈ માર્કેટમાં ભાઈ નમૂનો આવ્યો છે, કમલેશ જાદવ જે મિત્રો વ્યક્તિ છે ભાઈ ખુલ્લે આમ મિત્રો ભોળાદના બાપુને ભાઈ પાંચ કરોડ રૂપિયાનું ઇનામ આપ્યું છે. જે મિત્રો તેને કહ્યું છે કે ભાઈ ખુલ્લે આમ મિત્રો જે પણ મારો ચમત્કાર હોય ભાઈ મને બતાવી દે તો મિત્રો તેને પાંચ કરોડ રૂપિયા દેવાના છે ને મિત્રો એમ કે તો વર્ષો વર્ષ મિત્રો ત્યાં હું જઈને ભાઈ પૂજા કરીશ. સૌથી પહેલાં તો મિત્રો આ વ્યક્તિને હાલના ટાઈમમાં મિત્રો જે વ્યક્તિએ ભાઈ જે ચેલેન્જ આપ્યું છે સૌથી પહેલાં તો તેને ભારે પડવાનું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતના મિત્રો કીર્તિ પટેલ સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોએ સવાલ ઉઠાવ્યો છે કે મિત્રો સુરાપુરા દાદાને ભાઈ તમે રહેવા દો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં મિત્રો તમે રહેતા હશો તો સુરાપુરા દાદાના વિડીયો તો તમે જોયા ભાઈ સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કમલેશ જાદવે એવું કહ્યું છે કે કોઈ પણ મિત્રો એમ કીધો રોગી છે એ મારી સામે લાવો અને ન્યૂઝ મીડિયાની સામે મિત્રો એમ કીધો તેને ભાઈ મટાડી દે અથવા તેના ઉપર મિત્રો એમ કીધો કોઈ પણ જાતનો મિત્રો ચમત્કાર કરી બતાવે તો હું વર્ષો વર્ષ મિત્રો ત્યાં સેવા જઈને કરીશ અને પાંચ કરોડ રૂપિયાનું ઇનામ આપીશ. સૌથી પહેલાં તો ભાઈ આવા પૈસા તારા પૈસા જે છે તેની લાલચ રહેવા દે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ભાઈ કોઈ પણ મિત્રો એમ કીધો રાફડામાં તારે પગ નાખવાનો થતો નથી. કારણ કે મિત્રો બધા રાફડા સરખા નથી હોતા.
આ બાપુએ પણ મિત્રો એમ કીધો પડકાર આપી દીધો છે અને કહી દીધું છે કે ભાઈ અમારી રહેવા દે. જે રીતે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભોળાદ બાપુનું કેટલું બધું નામ છે ને ઘણા બધા એમ કીધો વ્યસન મુક્ત કરાવે છે. આના વિશે શું કહેવું છે વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બિલકુલ ભૂલતા નહીં. કમલેશ જાદવ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય સુરાપુરા દાદા.